કાકા હવે શું રોજડા આવશે નહીં? હવે આપણે ડોહો રેડી થઈ ગયો.
હવે અમે તમાકુ નાખો ઈ તો
તમાકુ કાકા નાખો એ આ તો થોડું રાયડું બીજું ખાઈ જાય, તમાકુ ના ખાય.
ની ભાગી તો.
આ ડોહું વાપરતું ને જડ બોલ બોલ કરે છે.
અને મને કોક વેટર બાન ઘરે લેતા જા, કોક વેટર બાન લેતા જઈ તું.
હાર હડો હું લઈને આવું. જાણી બની
અરે આ ચોકવો પડશે.
હા જબર છે, અરે મસ્ત લાગશે ઓને.
અલ્યા આ તું જે લઈને આવે?
આ ડોશીનું લઈને આવ્યો.
અલ્યા આ તાર કાચી નું હોય પણ.
અહીંયા શોખી જો આ પહેરાવાનું કોમ કાકા આપણે તો
અલ્યા તારી કાચી મઈ નાખશે. હવે હેડ હાલ તો પહેરાઈ ગયો.
ઈ તો પહેરાવો તાણ. જો તું તો તોડી ના નાખો જ ને, નવ લાવવું પડશે બસ તમારે.
એ આમે તમાકુ તું ના તોડતો જોજે.
નહીં તોડતો કાકા. હું આટલું બધું કોમ કરું, મારે હગું કરાવો છો.
અલ્યા ડોહાન હાગુ ના થાય.
એટલે મારું કીધું, મારું મને જ પરણાવો, આમ પરણાવો
અલ્યા તું હજુ જાણો હે.
તો અલ્યા કે જેણો ચોડો સુમો ડોહા કરતે ઊંચો છું ઘણો. કે જેણો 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 રાખ્યો મને હજી. લ્યો પહેરાવો હવે,
હો હો
પહેર્યું.
હા ભાઈ હો હો ઉભો રહો.
લ્યો આ બાજુ લ્યો. ડુહું મોભરતો જ નહીં, આમ જબર આપણે હળવું હળવું બોલું તોય મને લાગ ધૂમ કરે આવી હેડ બેડ ના આવે. તું પહેરાયું ના હે કાકા?
અલ્યા અમે આ ડોહાન કોઈ નહીં થાય.
ચેન નહીં, ચેન ના આખો જ પડી ના જબર લાગે તો. કાકા તમારે બુચ્ચું બુચ્ચું લાવો, ફાળ્યું બધા પર. હા
અલ્યા પણ ઓય ના બોથા ભાઈ.
ઓય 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 માથું માથું હારી આ પાકડી બધા પડી હારી હારી બધો પે ઢાઈ જાય. કોણ ના ઢરિયા કોણ કોણ
અલ્યા પણ મારો ઝટીએ છે એમ ફિટ થતો હશે.
ઘટીએ નહીં. આ પાકડી પાકડી કુતું
અલ્યા
વાપરતો જ નહીં ને કે પાછળ પાછળ ડોહો મેલું અને હું તો હગું નહીં કરાતો. આવો કાકો
અલ્યા ડોહાન હાગુ ના કરાવે કેટલી દોન કહેવાનું તને?
મારું કરાય, મારું એમ કીધું.
અલ્યા આ વાને વાળી કોમ બોમ કરવું નહીં ને વળી બસ પરણવાનું હું છાડ્યું. અને કદી નોમ તો ના લે પણ આજ શીખશું શું હે?
આજ તો કાકા હુળસડી ગયું મને તો જબર પડવાનું.
આ તમાકુ નેજે પરી આમ ચોક ચોક આવડો ઉભો હીરો નહીં.
લો ફોફો દડે છે. ચલો
અલ્યા હોય
આમાં કોઈ નહીં કાકા.
લે હડો હવે ઘરે.
હે કરે આર્યું તારે કાલ યાદ આવવાનું હો આર્યું.
હો આપણે બેન આવી નાખશે હડો કાલે.
ના મારે જવાનું, બહાર જવાનું છે,
ચોકણ તમે ચો બીજ બીજું કરો છો હવે કોઈ?
ફરવા જાવ પેલે પર્વત નહીં.
મારી બેટી ભેંસ આવી પણ હવે ચોકન મળશે. ભેંસ ચોક મળી હોત તો સારું હતું, દૂધ વગેરે શિયાળાનું કાઠું પડે મારું બધું. હા,
તો હેડ્યા
અને આ મારી બધું ભેંસ લેવી હતી, દલાલી મળી ગયો. હવે ભેંસ તો મળી
તમને અમે તો દલાલી જ દેખાતા હશે ને.
એટલે મારે ભેંસ લેવી છે
હા તો એમ કહો કે ભેંસ ગોચાલો દલાલી કને કહો છો?
તો ગોચ્યા લોકો એમ કે અલ્યા પણ ગમે તે ભેંસ લઈ આવે કે વેસ આવે તો દલાલી કહેવાય કે.
કેટલા સુધી લેવી છે?
કેટલા સુધી આવશે?
તમારે તો હાલ તો ભાવ ઊંચા છે ટાઈટ, એટલે નેવું હજાર આજુબાજુ પડશે.
લેવાનો તો વતાવજો ખરી, વતાવજો ખરી, આપણે કરી તો તે ચીવી હતી એમ
હે હેડો તો હું એ ભેંસ જોવા જ ગયો તો એક સારી ભેંસ છે. હોય તમારે કોમની નહીં તો એ ભાવ ટાઈટ કરે છે ને ભે થોડી મંદી છે, અને તમે ભાવ એટલા આલી નહીં કરો
ક્યાં એ હા સિવાય આપણે મંદી બંદી ના જોવે, આપણે બે ઓમ મારવા જ આવી હોય, મારે એવી હોય
તો. હા મારે એવી તો પણ તમે દોષો જેમ જેમ મારશે તો.
એ તો દુવાની તમારી ગેરંટી, તમારી ગેરંટી ના હોય.
તો હાડે ચોક વાળી બીજા હશે જ કે આવ્યો.
એટલે ગોચાનો મારો ધક્કો પડશે.
હા એટલે મારું બધું આનું કમિશન ઘણું મળે એવું છે, આની ભેગડી ભાગવી પડશે મારે.
તો ફોન કરો કન હોય તો ગમે તે કરો તમે, પણ મારે બે દાડા સુધી ભેંસ જોવે.
હવે ભેંસ તો ઉભા ઉભા યાદ એક જણે મને ફોન કર્યો તો એના જોડે હોય ને તો હું ફોન કરીને પૂછી જોઉં.
કરો કંટાન
ના નંબર કેટલે જોઈએ હું
તમારા નંબર એ નહીં આવ્યો
ઉભા રિંગ જાય.
કાકા ફોન વાગે તમારે?
એટલે પણ કશું નહીં, તું નહીં પાડતો.
એમ પૂછું કાકા ફોન વાગે વાપરતા જ નહીં બેરો તેમાં. શું કરો રાખતા હશો રડા વાપરો ના. સારું વાત કરો.
હેલો,
હલો હા જાણુબા,
અલે અમે કોઈ નહીં વેણતા.
તમારું નામ જાણુબા નહીં? આ એ હોમે વાપરતો જ નહીં.
અહીંયા, પણ એ તો શોખ ના પડે, આપણે ભેંસ એવી છે બસ.
બે તો અસલ છે
તને આપણે એને શું લેવા દેવા છે એ તો તમારે જોવાનું.
તો ફોન કર્યો તો વખરી વાપરતો નહીં, બેનો કોન્ટેક્ટ ચમ ચમ થાય?
એ તો કોન્ટેક્ટ તો કરો તમે.
આ એ બેર્યું જ જો અમે.
હડતાલ પડી છે.
હલો
હા હા જાણભાઈ બોલો, તમે થોડું હળવું બોલો, હું મારા કોનના પડદા ફાટી ગયું હોય.
આમ તો બેરીઓ વાપરતો નહીં કે કોણના પડદા ફાટી જાય છે.
હા, પડદા હોત તો ફાટી જોઈ કે તો
ફાટી ગયેલા તો સી ગયેલા પડદા. એટલે વાપરતો પણ અમે ચો ફોન માર્યો વાપરવાનો છે ને.
હા વાતો કરો તમે.
હા હલો અમે બે જોવા આવે છે, બે છે વેચી મારી?
આવો આવો, અમે અમે હમણાં એ જ વાતો કરતા હતા.
હારું તાર અમે નેહરી ગયા છે, તાર નવરે બવરે ને રેડી કરીને રાખો તાર અમે આવી જવા. એ હારું
હારું તમે આવો, ટણા ટણ કરીને રાખું નવરાય બવરાય હો.
ચમ કાકા આટલા બધા ખુશ થઈ ગયા?
અલ્યા શું શું?
ચમ આટલા બધા ખુશ થઈ ગયા એમ કહું છું?
અલ્યા ના થવાનું થઈ ગયું હે.
ચો ડોશીમાં જ ડોહો
અલ્યા ના, શું પેલા મુહૂર્તમાં મઈ નાખે હે.
તાણી ચમ તમે મંદા મંદા થઈ ગયા?
અલ્યા જોવા આવી તને.
કને? વાહ કાકા વાહ.
તું કરે તો નાઈ બાઈ તૈયાર થાય ચો થઈને ફરે હે હેડજે.
હા હારું, હું તરત નાઈ નાખો. હમણાં કહેતો હતો તમે તરત ને તરત મારે હારું હાકું ગોતી નાખ્યું. વાહ કાકા વાહ.
અલ્યા પણ હજુ પેલા ડોહન ફાળ્યું બધાનું ચો ગોચ્યું હે.
એ પણ બધા હું નાઈને આવી એકદમ. બે જ પૈસા લાવો મને, બે દાડા પરણાવો પેલો. હા, હીરો થઈ ગયો આજ તો હીરો. કોક્ષરા બાજુ. હા, રેડી તો બસ લે હડો કાકા, હડો. લે બેઠા નહીં, લે હડો. થઈ ગયા ત્યાં.
આ
લે હડો કાકા.
બંધ રાખું મોય રાખું હે?
બહાર રાખો ને.
મોય
બાર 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 તડકે થાય, સાઈડ ના આવે.
તરકે હેડો. અને ઓને કેટલો આઘાત પડ્યો હે. અરે હેડ.
લડ.
આ તો ઘણા દાડે જણે ઘરમાં જવું પડશે. જણે ની શીખે શું કરીમાં આવે છે, આવતા નહીં. તમાકુ મારું શું સારું છે વાવેતરમાં હો જણે ને. ઓહો હો હો, આજ તો બાપ બેટો એક માણસ બેસીને વાત કરે છે. ઓય હો જણાય જણાય, બાપ બેટો બેસીને શું હરખમાં વાતો કરી રહ્યા છો?
અલ્યા ઓય ચો હરખો બાહી તો
એટલે હરખો બા નહીં, આ એક તો ડોલું વાપરતું નહીં. એટલે તાર કાકા મશીન લઈ આવ.
મશીન તો હવે લાવવાનું છે એને. પેલા વિવાહ કરવાના પછી મશીન લાવવાનું છે.
એ પણ એક ડોસી છે, બીજી લાવી છે તારે.
એને નહીં, મારે લાવવાની છે.
ઓહો, આ ચિયો ગોડો છે, તને થોડી આવે.
એ અલે શું તમે બે બકુરા હો એમ એમ કાંઈ?
એટલે કીધું તમને હારા દવાખાના ચોક લઈ શકે.
આ તો દવાખાને લઈ જા, કેટલી વીસ તમારી એમ કે છે. કિટની કિટની આવી કિટની.
અલ્યા પણ કેટલી ચા મેલવા રાખવાની નહીં, એક જ છે.
ઈરી ઈરી ચાલ ચાલો લઈ લે.
એટલે અમારે કીધી નહીં હોતી તમારી. એમ કહું છું, શું વાતો કરો છો?
અલ્યા જોવા આવે હે.
કને
અલ્યા ઓને
ત્યાં આવતા હજી જોવા એના મારા બેવું પડશે મારે હોય. હા રોડો, આ બાજુ કેટલી વાત છે?
હજી વાર છે,
કેટલી? મને કાકો વાપરતા નહીં.
વાર છે, વાર છે, બેહો કરી.
અલ્યા તારી વાને કાટું કરી ગેમરો છે ને પગો મારશે કોક હવે.
વાત સાચી કાકા,
વાને ચોકથી ઊભો કરો કે.
બે રૂપિયા વપડતું નહીં.
અને કેટલા મહેમાન આવી હતી?
ઘણાય આવી. તમારે તો આવું જ જો ઓટો મારતા આવશે તો આમ.
ના અરે હાલ તો થાચે કેટલા ખેતર ભાજી રહ્યો, થાચી રહ્યો.
એટલે આ દસ દાતા દાતા પેલા રોતરો સારી ભાડો.
ના અરે ના, મહેમાન આવી, મહેમાનને ભેળો થઈને જવું આતું.
કેટલું છે હવે?
હા આયુ કે ચો ઘણું છેટું છે. નહીં આટલી બધી ભેહો ઊભી થઈ દેખાતી તમને?
મારી બેટી ભેહો છે પણ થોડી ડુબળી છે.
એ તો ખવડાવશો તો હમી થઈ જાય.
હા હા, આરી પેલી
ઈ વેચવાની હશે કદાચ કે આ ઊંઝી હોય કે પેલી હોય કે આ હોય તો એને દેખાતી હશે.
આરી બે હારી છે,
એ તો પણ વિયાયેલી નહીં
ચાલશે આપણે.
તો એમને દૂધ ક્યાંથી ભરાવશો?
એ તો ફેર નહીં ભાઈ,
તો હાલો ભેહો જોવા તાણ.
આમ તો હારી સારી છે.
તમે જે
આશી પેલા મહેમાન હવે
આ પેલો જેવું ઈજા કોણ છે?
હીરા મને લાગી હીરા આયા મન જોવા થોડી વાર ગેમરા બા બેહો ચમ જોવી રે?
એટલે અહીંયા છોડી આલવાની છે, ભેંસું જોઈને ઘરે જોઈ બધું જોવી છે.
જોવી જોવી વાત સાચી આમ તો નહીં.
મોસો લેતા જાય ને.
હા, લાવો આ બાજ જો.
અરે બેટા, એ જ છે.
હા, આવો વેભાઈ, આવો વેભાઈ, રામ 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 રામ, શાંતિ.
આવરા
બેહો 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 બેહો
આવાને
આવરા બ્યો
બેહો બેહો.
સમજો.
આવો
બ્યો મોસો લેતા છોકરા.
એટલે કડવાજી વાત કહું, આ હારું કોક લોસા નહીં લાગતા?
હા, મને મને લોઠા લાગી. આ વેવાય ચિયા તમને કીધું
શી કે મન તો મન તો ઓળખી છે, તમને નહીં કહેતા
એટલે પણ હું ચમ ચમ વેવાય થવું?
તો મને એ ખબર નહીં.
હું તો ભેંસ જોવા આવ્યો છું પહેલી વાત.
મહેમાન બ્યો બ્યો બ્યો.
તો આપણે એવડે ભેજ જોવા આવ્યા છે.
આવો વેભાઈ, બેહો બેહો.
લ્યો
લ્યો
એટલે હેડ આમ તારે હાલ હેરો હેરો ના કરે. હેડ તું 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 મારો મારો લા પણ મોડી લાય.
બેહો કે મહેમાન આવો
એટલે કેમ છે બધી વાવાતરમાં તમારે?
હાલ તો સારું છે, પણ આજ છે કે ચોથી સેકન્ડ ભેગા થઈ ગયા આપણે.
મારા બધા બધા કાળિયા કાળિયા ચોથી દેખોય છે.
કાળિયા કાળિયા, પણ આ વેવાય કોણ છે?
મદારજી, એ મદારજી,
શી કે તમને તો નહીં કહેતા?
અલ્યા પણ હું ચમ ચમ વેવાય થવું?
હા
એટલે એ મારો છોકરો
થોડી શું કરે હે?
હા, કાજે છોડી
થોડી શું કરે હે? આ કોક તમે જોવા નતા આવતા?
આ ચમ છોડીને પૂછી હતી?
કદાચ એમ છોડી ભેદ હોતી હોય તો આપણે પૂછતા હોય કે તમારે છોડી કદાચ, હા એમ છોડી દોવા છે
હોય એને છોડી દઉં હોય હોય હા. અને એમાં થોડું ઓછું આપણે ગઈ કે ડોહમાં
હા હા, એટલે તાણી.
એવું છે. આ તો પૂછતા છે કે તમારે છોડી હોય તો કે દોવા કે બૈરા બૈરા નહીં પહેવા જતું એટલે
ઓય
બહાર ના કહેવા જાય તો એ વાત સારી તમારી
ઓય, સાચી વાત.
હાલ્લા વાળા નહીં જવા જતું. એ
આ તમે કોણ શું કરે ઈ કહો?
પણ હારું
શું કહો છો?
થોડી શું કરે તમારે?
અમાર
હા,
તમાર છોડી શું કરે છે?
તમારે છોડી શું કરે?
એ તો કોઈ નહીં.
તો અમારે કોઈ નહીં.
એટલે આ ડોહો તો મેન્ટલ હશે ને બેરો છે.
એ તો દેખાય છે, હું ફોનમાં વાત કરી તો તારના તે મેન્ટલ લાગતા હતા,
તમે વાત મારાથી કરો, એનાથી નથી કરજો. એ તો એને તો પચીસ ટકા છે.
પણ તમારે ના કહેવાય ઘર ધણી હાર્યા છે.
એટલે તમે આ મારવા કોણ જતા?
મારવાય તો હું છું રોય.
હા એમ. આ તો છોડી જેવું ભણા આપણે
આ કોલેજ કરે છે.
કોલેજ કરાવે.
ઓય, કોલેજ કરે છે ને પોલીસનું ફોર્મ ભર્યું છે.
ઓહો, મેળ તમારે તો મેળ પડી ગયો.
ચમ?
સોળે કોલેજ કરે છે,
અહીંયા મારું બધું સમજાતું નહીં.
હા,
સોળે કોલેજ કરે છે અને પોલીસ નું ફોર્મ ભરેલું છે.
લ્યો, હારું હારું હારું.
મારા બેટા શેના લોસા વાગી છે, કોઈ સમજણ પડતી નહીં મને તો.
એટલે તમે મને બે જોવા લઈને આવ્યા છો કે પછી બીજું કોઈ?
મને જ ખબર નહીં, આપણે તો બેહનું કઈ ના છે.
આમ અમારે બા કોમ બીજું કમ્પ્લીટ કરે
એટલે કોણ કોમ કરે?
વાય છોકરો.
તે તો શું કરતા જાય?
અને તમારે કેટલા છોકરા છે તાર?
હા, અમારે તો ના યાર ડૂહી જ નહીં, છોકરા કઈ દઉં.
તમારે કેટલા છોકરા છે?
છોડીને કેમ પૂછપૂછ કરે છે?
શી ખબર છોડીનું ચમ ચમ પૂછ, એ તો કદાચ દોતા હશે ને એટલે પૂછપૂછ કરતા હશે.
હા હા, એટલે થાય.
પણ તોય હારું મને લોસા વાળું લાગે છે.
મને લોસાવાળું લાગે છે.
છોકરો હારો બા.
હે
અને પણ છોકરો તો શોખ કરતો જે કરતો હોય.
ના, હું પણ રૂપાળો છોકરો એમ.
રૂપાળો હોય તો શોખ જો સારું હમું.
લડો તાર હવે અમે જોવા આવ્યા છે, તમને બતાવો કે તાણી.
છોકરો તો અમારે રૂપાળો છે.
હા હા,
શું ઘરની બહાર ગાડી મેલો?
હા,
એ વાત સાચી.
કોમ કરતા જ નહીં મારા આવડશે.
અમારે આ ફોન છોકરાઓ આમ આવજે.
અમે તો જે જોવા.
આયો.
આયો આયો.
અરે મુરચ્યો
સનો મુરત કયો?
અરે છોકરો ને બે બે
તો તમે આરા કે હગું જોવા આવ્યો છે મહેમાન?
એટલે અમે તો ભે જોવા આયા છો.
બે જોવા આવ્યા છે. બે
ઓહો, ઓય નીકળ્યા અડધો લોસા. જેણુબા, તમે લોસા કર્યા?
હા, ચમ
આ તો ભેજુ આયા છી, છોકરો જોવા નહીં આયા.
તો ભેંસોમાં નહીં વેચવાની
તમારે તારી ફોનમાં શું કીધું તું?
તો કે અમે છોકરો જોવા આવે એમ કહેતા હતા.
એટલે આ વેજનું પૂછતા હતા તમને.
એટલે
હવે શું કરશે
હવે જાવડીને દવા દે, ત્યાં બાય નહીં પાવો સો હેઠતા દવા દે.
બે બતાવો ખેડો.
ત્યાં નહીં વેચવાની,
તો ભલા પોણા ફોન કર્યો તા ના પાડવી હતી તમારે?
પણ તમે છોકરો જોવાનું કીધું તું.
લે બેરિયા, તું એ વાપરતું નહીં, બેહનું કીધું તું મી.
અરે તું એ ભૂલી જાય ભૂલકાણ.
બેરો છે હાડો.
મહેમાન? વભળો, આવનાર નક્કી કર્યા વગર જો દવાઈ નહીં.
પણ નક્કી કર્યું તું, આરે તો વાપરતા નહીં.
પણ તમારે એક બેન વળી પૂછવું પડે હકર્યું.
ત્રણ વખત નું પૂછ્યું તું તો કે હારું આવો છે, હારું આવો છે.
હા, તાણ હવે જતા રહો. હા,
અમે હવે જતા દેવાના છો.
લડો કરવા હેડો આપણે ચોક બીજે, હેડો ચોક બીજા જોશે.
આ તો ડો
ત્યાં તો નહીં, પણ જો હગું હોય ને તો કહેજો, અમારો છોકરો હે પાછો.
ત્યાં ભમરાળા
મહાજનમાં મેલજો. હાલો.
બે નહીં રાખતો, છોકરાને હગું કરાવવાની હારી.
આ તો તને ગયા ઘરે તાન મુએ હેડું શું કરું?
હા તો તમે એ
હું જાઉં તાણે હવે.
અલ્યા તું ભમરાળો છે, તું વચ્ચે હેડવાન કરજે. આવ્યું તાનું
શું કર્યું કાકા? હગાનું હગાનું
એ તો તે પેલા મુરતમાં ડોશીને દોન માર્યા હતા ને, એટલે હવે તું નહીં થાય હગું. હાલ
કેમ ચો જવાનું તો?
માજનમાં જતો રે હે.
આ મારો બનાસકોઠો આ.